પાકિસ્તાન જેટલું સાતત્ય ભારત વિરોધી માનસિકતા ઘડવામાં દાખવ્યું છે, એટલું સાતત્ય લોકશાહીને જાળવવા માટે નથી દર્શાવ્યું. પરિણામે બલુચિસ્તાન જેવા પ્રદેશોને જાળવવા માટે તેના જડ બુદ્ધિના શાસકોને દમન નીતિ અપનાવવી પડે છે. શ્રી કર્તવ્ય ક્લાસ પર નમસ્કાર. બલુચિસ્તાન વિદ્રોહમાં જાફર એક્સપ્રેસને પાકિસ્તાન દેશમાં ફિલ્મી સ્ટાઇલથી ટ્રેન હાઈજેક થયેલી છે, જે એક વૈશ્વિક સમાચાર બની ગયા છે. વાત સમજીએ અને જાણીએ શું છે. પાકિસ્તાન આઈએસપીઆરના જનરલે ભારત પર એ આક્ષેપ મૂકી દીધો છે કે બલુચિસ્તાન લિબરેશન આર્મીને ભારતે સ્પોન્સર કરીને આ પ્રવૃત્તિને વેગ આપ્યો છે, જેની ભારતે વિરોધ કર્યો છે.
ये जो बलूचिस्तान में ये जो वाक़या है और इससे पहले जो दहशतगर्दी के वाक़यात हैं, we understand कि इसका जो मेन स्पॉन्सर है your eastern neighbour.
Pakistan સરકારે વર્ષ બે હજાર સાતમાં બલોચ લિબરેશન આર્મીને આતંકવાદ સંગઠન જાહેર કર્યું છે. બીએલએ તરીકે જાણીતું ઈસવીસન ઓગણીસો સિત્તેરના દાયકામાં અસ્તિત્વમાં આવેલ છે. પાકિસ્તાનના આઈએસપીઆરના જનરલ વાકચાતુર્ય ઉપર મુસ્તાક લાગે છે કદાચ. તો વાત જાણીએ ઇતિહાસની. ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ભારત પાકિસ્તાનનું જ્યારે વિભાજન થયું ત્યારે બલુચિસ્તાન પ્રદેશમાં ચાર રજવાડા હતા, જે બ્રિટિશ શાસનમાં કલાત, મકરાણ, લાસબેલા અને ખારન હતા. કલાત એક અલગ દેશ બનવા માંગતું હતું, જેના રાજા ખાન ઓફ કલાત તરીકે જાણીતા હતા. ચૌદ ઓક્ટોબર ઓગણીસો પંચાવન પછી સ્ટેટ ઓફ કલાતને વેસ્ટ પાકિસ્તાન સાથે મર્જ થવું પડ્યું અને સ્વતંત્ર દેશની માંગણી પાકિસ્તાન દેશે ફગાવી દીધી. ત્યાર પછી વિદ્રોહી સંગઠનની અલગાવવાદના મૂળ વિચારની શરૂઆત થઈ. પાકિસ્તાન દેશના કુલ ચાર પ્રાંત છે: પંજાબ, ખૈબર પખ્તુનખ્વા, સિંધ અને બલુચિસ્તાન. પણ બલુચિસ્તાન પાકિસ્તાનની કુલ જમીનના ચુમ્માલીસ ટકા હિસ્સો ધરાવે છે. ખનિજ તેલ, ગેસ, મૂલ્યવાન ખનિજ તત્વથી છલોછલ પાકિસ્તાનનો પ્રદેશ આર્થિક અસમાનતાનો શિકાર રહ્યો છે. બલુચિસ્તાનના સરહદ ઉપર અફઘાનિસ્તાન, ઈરાન સાથે કહેવાય કે સંકળાયેલી હોવાથી એક ડ્રગ ઇકોનોમીનો પણ વેપાર ચાલે છે. આપણા ગુજરાત રાજ્યના દરિયાકાંઠાઓનો ઉપયોગ છેલ્લા કેટલાય વર્ષોથી ડ્રગ્સ કેસમાં વધારો થયો છે, જેનું કારણ ઈરાનનું અબ્બાસ બંદર અને બલુચિસ્તાનનું ગ્વાદર પોર્ટથી આવતું ડ્રગ્સ ઇકોનોમીનો વેપાર છે. આપણો દેશ ભૌગોલિક રીતે ગુજરાત રાજ્યના બલુચિસ્તાનથી અડીને છે, જ્યારે ડ્રગ્સ વેપારમાં ગોલ્ડન ક્રેસેન્ટ એટલે કે ઈરાન, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન આ ત્રણેય દેશો અફીણની ગેરકાયદેસર ખેતી અને હિરોઈન ઉત્પાદનના મોટા કેન્દ્ર છે.
તો આતંકવાદ અને નશાકારક વ્યાપારમાં પાકિસ્તાન બલુચિસ્તાનનો પ્રદેશનો ખૂબ ઉપયોગ કરે છે. આ ઉપરાંત ચીન દેશમાં બલુચિસ્તાનમાં છેતાલીસ અબજ ડોલર એટલે કે લગભગ ચાર લાખ કરોડનું રોકાણ અને ઇકોનોમિકલ કોરિડોર બનાવવાની શરૂઆત કરાતા બલુચ સ્થાનિક પ્રજાઓમાં આક્રોશ છે. બલુચ લિબરેશન આર્મીએ જે બોલાણના મશકાફમાં ગુડાલર અને પેરુકુનુર વચ્ચે હુમલો કર્યો, કેમ કે આ પહાડી વિસ્તારમાં ટ્રેનને પસાર કરવા માટે સત્તર ટનલમાંથી પસાર થવું પડે છે. બલુચ લિબરેશન આર્મીએ ટનલ નંબર આઠ ઉપર હુમલો કરી રેલવે ટ્રેકથી જાફર એક્સપ્રેસને પાટા પરથી ઉતારી દીધી. આ સમગ્ર ઘટના પાકિસ્તાન દેશમાં બલોચ પ્રજાની આઝાદીના વિદ્રોહ સાથે લડાઈ રહી છે અને એક વિશ્વ સ્તર ઉપર ન્યૂઝ જોવા મળે છે. આવા જ અવનવા વિષયો પર રસપ્રદ માહિતી અને સમજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Nirav Mandir channel.